ભારતમાં કેન્સરમાં લગભગ 26% દર્દીઓમાં માથા અને ગળામાં ટ્યુમર કેન્સર રહે છે કે આવા કેસોમાં વધારો જ નહીં રહ્યો છે કે અભ્યાસમાં આ વાત સામે આવી છે કે શનિવારે વિશ્વ માથા અને ગળામાં કેન્સરમાં દિવસ પરના અભ્યાસમાં આ જાહેર કરવામાં આવ્યું છે કે 1869 કેસમાં કેન્સરના દર્દીઓ પર આ અભ્યાસ કરવામાં આવ્યો હતો કે દિલ્હીમાં સ્થિત બની નફાકારક સંસ્થા કેન્સરમાં મુક્ત ભારતમાં અને ફાઉન્ડેશન 1 માર્ચથી અને 30 જૂનથીમાં આ હેલ્પલાઇન નંબર પર મેળવેલા કોલ્સમાંથી ડેટા એકત્રિત કરીને અભ્યાસ કર્યા બાદ કેન્સર મુક્ત ભારતમાં અભિયાનનું નેતૃત્વ કર્યું. બ્રેસ્ટ કેન્સરમાં આ યુવા ડોક્ટર સી આયુષ ગુપ્તાએ કહ્યું હતું કે ભારતમાં ખાસ કરીને યુવાનોમાં માથા અને ગળાના કેન્સરના કેસોમાં વધારો જોવા મળ્યો છે કે તમાકુના સેવન હ્યુમન પેપિલોમા વાયરસમાં ગુપ્તાએ કહ્યું કે લગભગ 80થી 90% મોઢામાં કેન્સર દર્દીઓમાં તમાકુ સેવન કરો જોવા પછીના ધૂમ્રપાન તમાકુ સેવન કેન્સરમાં વિવિધ માથા ગળાના મોટાભાગના કેન્સરને અટકાવી શકાય છે, જેના કારણે જ્ઞાતિ ફેરફાર અટકી શકાશે. અને ગુપ્તાએ કહ્યું કે તમાકુ છોડવા માટે જાગૃતિ વધારવામાં, રોગોનું વહેલું નિદાન કરવામાં, પ્રારંભિક તપાસ કરવામાં જરૂર છે કે તેમ ભારતમાં કેન્સરમાં લગભગ બે તૃતીયાંશ કેસોમાં મોડું થાય છે કે જાણ યોગ્ય તપાસ ન કરાવવું કે ગુપ્તાએ કહ્યું કે કેન્સર મુક્ત કરવા ભારતના અભિયાનનો ઉદ્દેશ શિક્ષણમાં આવેલા નિદાનો વ્યક્તિ સમુદાયમાં કેન્સરમાં ઘટાડો જેવા કે તમાકુ સેવન સાથે આલ્કોહોલ ન કરવો જોઈએ અને અસરો વધારે કે જેના કારણે કેન્સરની ઘટાડવામાં વધારો છે કે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનિકમાં હુ અનુસાર આલ્કોહોલ પીવામાં પ્રસાર.